હેલો ડિયર સ્ટુડન્ટ, ધાતુ ઓક્સાઇડની પાણી સાથે પ્રક્રિયા કરવાથી શું મળશે? તો આપણે અહીંયા એક એક્ઝામ્પલ તરીકે લઈએ કે કેલ્શિયમ ઓક્સાઇડ, કેલ્શિયમ ઓક્સાઇડ જે ધાતુ ઓક્સાઇડ છે, ઓકે, જેનું સૂત્ર છે C A O અને એની અંદર પાણી ઉમેરીશું તો પાણીનું સૂત્ર છે H two O. હવે આ બંનેને જ્યારે મિક્સ કરવામાં આવે છે ત્યારે બને છે C A O H twice, જેનું નામ છે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ હાઇડ્રોક્સાઇડ ઓકે. હવે ધાતુ ઓક્સાઇડને પાણીમાં ઉમેરતા કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ જે છે બેઝ, આપણે કોને પાણીમાં ઉમેર્યો હતો? તો કે ધાતુ ઓક્સાઇડને. તો એને યાદ રાખવાની શોર્ટ ટ્રીક, તો કે ધાતુ ઓક્સાઇડનો ધા અને બેઝનો બે, એટલે શોર્ટ ટ્રીકમાં ધા બે, ધાતુ ઓક્સાઇડ એ બેઝિક બેઝ બનાવે.